રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકા ચૂંટણીનું શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું ઉપલેટા નગરપાલિકામાં ફરી એકવાર ભાજપનો ભગવો લહેરાયો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મતગણતરી શાંતિપૂર્ણ ઉપલેટામાં શાંતિપૂર્ણ મતદાનની ગણતરી પૂર્ણ ઉપલેટાની નગરપાલિકા ચૂંટણીમાં ફરી ભગવો લહેરાયો ઉપલેટામાં સવારે નવ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધીનું રિઝલ્ટ જાહેર જેમાં ભાજપ કોંગ્રેસ એક બેઠક આવી ચૂંટણી જાહેર ઉપલેટામાં જીતેલા ઉમેદવારોને પ્રમાણપત્ર આપી વિજેતા જાહેર કરેલ ઉમેદવાર જીતતા ઉપલેટામાં ઢોલ નગારા સાથે વિજેતા ને સરઘસ કાઢી વધ નગરપાલિકા ચૂંટણી મતગણતરી શાંતિપૂર્ણ રીતે પૂરી થઈ છે અત્યારે અને તમામ વ્યવસ્થા સુચારૂ રૂપે અગાઉથી જ આપણે ગોઠવેલી હતી એ મુજબ આજે શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી અહીંયા પૂરી જાહેર કરવામાં આવી છે આ તકે તમામ મતગણતરી સ્ટાફ વ્યવસ્થામાં રોકાયેલા તમામ વિભાગ અને સ્ટાફનો અમે આભાર માનીએ છીએ અને મતગણતરી અત્યારે પૂરી જાહેર કરીએ છીએ